નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગાઈના ગુનામાં નાસતા ફરતા ઈસમની અટકાયત કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. આગામી દિવસોમાં આવતા નાતાલના તહેવાર અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ મિલકત સંબંધી એનડીપીએસ, પ્રોહિબિશન તેમજ અન્ય ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત છોટાઉદેપુર કદવાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ક્રાઇમ રિસર્ચ ઇન્વેસ્ટિગેશન ઓફ ઇન્ડિયાના ખોટો પત્ર બનાવી તેમજ ઇન્કમટેક્સ ઓફિસ દિલ્હી તથા ગાંધીનગરના અધિકારી હોવાની ખોટી ઓળખ આપી ઓફિસરના સ્વાંગમાં ગેરકાયદેસર રીતે રેડ કરી રૂપિયા 15 લાખથી વધુના ઠગાઈના ગુનામાં નાસતા ફરતા ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન એજાઝભાઈ હાફિઝભાઈ શેખની ધરપકડ કરીને આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.